રાજકોટમાં પરશોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. પરશોત્તમ રૂપાલા આગામી 16 તારીખે ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી નોંધાવતા પહેલા પરશોત્તમ રૂપાલા બહુમાળી ચોકમાં સભા સંબોધશે અને પક્ષ દ્વારા સભાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેર ભાજપના આગેવાનો દ્વારા સભા સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે આગામી 16 તારીખે પરશોત્તમ રૂપાલા વિરોધ વચ્ચે ઉમેદવારી નોંધાવશે.
રાજકોટમાં પરશોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. આગામી 16 તારીખે પરશોત્તમ રૂપાલા છે તે જે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જઈ રહ્યું છે. શહેર ભાજપના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને રાજકોટના રેસકોર્સ જે રેસકોર્સ ખાતે છે તે ઉમેદવારી પહેલાં સભા યોજાય તેવી શક્યતાઓ છે તે જે છે તે જોવા મળી રહી છે. આપણી સાથે જે રીતના ભાજપના કહી શકાય કે શહેર ભાજપના આગેવાનો અને જે છે તે ટીમ છે હાજર છે. આપણી સાથે કેતનભાઈ છે, તેમની સાથે વાત કરશું. કેતનભાઈ, આગામી કેટલામી તારીખે સભા છે કેવડી છે?
16 તારીખે રૂપાલા સાહેબના ફોર્મ ભરવાનું છે. એના માટેની અહીંયા મંડપ સર્વિસને જે કાંઈ તૈયારીઓ છે એના તૈયારીઓના ભાગરૂપે અત્યારે જે મંડપ સર્વિસ છે, લાઇટિંગ છે, એને બતાવી રહ્યા છે.
કેટલાક લોકો અંદાજે સભામાં આવશે?
25,000થી વધારે લોકો આવી રહ્યા છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલા છે તે આગામી 16 તારીખે છે તે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે એક તરફ પરશોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે, આ વિરોધની વચ્ચે પણ હવે શહેર ભાજપ છે તે અડીખમ જે રીતના બેનરો લાગ્યા છે તે રીતના અડીખમ રીતના ઉમેદવારી પરશોત્તમ રૂપાલા નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને શહેર ભાજપ દ્વારા ઉમેદવારી પહેલાં છે તે જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટના રેસકોર્સના બહુમાળી ચોક ખાતે છે તે ભાજપના જે કહી શકાય આગેવાનો છે તે અહીં ઉપસ્થિત છે અને ડોમ અને મંડપ સહિતની તૈયારીઓ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આગામી 16 તારીખે પરશોત્તમ રૂપાલા છે તે પોતાની ઉમેદવારી નોંધાવે તે પૂર્વે એક મહાસભા છે તે રાજકોટમાં યોજાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.